દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારની યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં આવેલ તુલસી સ્ક્વેર ખાતેથી આગેવાનોના હસ્તે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કે એમ રાજપૂત, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. પુનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર સુધી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચ દરમિયાન એકતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. જે રીતે સરદાર સાહેબ બારડોલીની અંદર સત્યાગ્રહ કર્યો હતો, એના પરથી એમનું નામ, હુલામણું નામ સરદાર પડ્યું હતું. જેમણે આઝાદીના સમયની અંદર પણ અડીખમ રહીને પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓને એકીકરણ કરવાનું કામ એમના યશ ફાળે જાય છે. ત્યારે આવી મહાન હસ્તી કે જે જે તે વખતના તત્કાલીન વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુએ પણ અવગણના કરી હતી. કોંગ્રેસમાં પણ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, એમાં પણ સરદાર સાહેબની અવગણનામાં અવગણ અવગણના કરવામાં કોઈ કચાશ રાખી નથી. ત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા મોદી સાહેબે જે સરદાર સાહેબનું જે સપનું અધૂરું હતું એ સપનું પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. સરદાર સાહેબની આજે અહીંયા પદયાત્રા પર રાખવામાં આવી છે અંકલેશ્વર વિધાનસભાની અંદર અને અંકલેશ્વરથી લાખા હનુમાન ખાતે આ પદયાત્રા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે સરદાર સાહેબને નતમસ્તક નમસ્કાર કરું છું.